સુરતને સ્માર્ટ સિટીનો દરજ્જો તો મળ્યો, પરંતુ આ સ્માર્ટ સિટીની હકીકત તો ત્યારે જ સામે આવે છે જ્યારે ચોમાસું આવે છે. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાયેલા છે અને આજે એક વ્યક્તિને છાતીમાં દુખાવો થતાં દર્દીને સ્ટ્રેચરમાં છાતી સમા પાણીમાંથી લઈ જવામાં આવ્યો અને દર્દીને સ્ટ્રેચરમાં એમ્બ્યુલન્સ સુધી પહોંચતા ત્રીસ મિનિટ જેટલો સમય પણ લાગી ગયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરતમાં પહેલા જ વરસાદમાં સ્માર્ટ સિટીના દાવા પોકળ સાબિત થયા. સુરત મહાનગરપાલિકાનું બજેટ ભલે દસ હજાર કરોડને પાર થઈ ગયું હોય, સુરતનો આ વિકાસ લોકો પાસે વસૂલતા વેરામાંથી થઈ રહ્યો છે, પરંતુ આજે જ્યારે સુરતીઓ પૂરમાં સપડાયા ત્યારે આ લોકોની મદદ માટે સુરત પાલિકાએ ઢોર પકડવાના ટ્રેક્ટર મોકલ્યા. લોકોને સોસાયટીમાંથી બહાર રસ્તા પર લઈ જવા માટે જે ટ્રેક્ટર મોકલ્યા હતા તે ઢોર પકડવાના ટ્રેક્ટર હતા, જેથી લોકોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ પણ જોવા મળ્યો. તો બીજી બાજુ રત્ના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી સોસાયટીઓની બહાર છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાયેલા હતા અને સ્થાનિકોની હાલત કફોડી બની છે. તેમજ સતત સાતમા વર્ષે ખાડીપુર આવ્યું છે. ખાસ કરીને વ્રજભૂમિ, ઋષિ વિહાર, સત્યમ શિવમ હાઇટ, નંદનવન, વૃંદાવન અને માધવબાગ સોસાયટીના હજારો રહીશો ખાડીપુરથી ભારે પરેશાની ભોગવી રહ્યા છે. જ્યારે લિંબાયતમાં પણ આવેલી મીઠી ખાડીમાં હજુ પણ પાણી ભરાયેલા હોવાના કારણે સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ જળબંબાકારની સ્થિતિ વચ્ચે તંત્ર દ્વારા બેભાન દર્દીઓ માટે કોઈ ખાસ સુવિધા ઉપલબ્ધ ન હોય તેવું સામે આવ્યું છે. લિંબાયતમાં રહેમાન નામની એક વ્યક્તિને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને તેમને તાત્કાલિક સારવારની જરૂર પડી હતી. જો કે ફાયર વિભાગ પાસે ઘટના સ્થળે બોટની સુવિધા ન હતી, જેથી મુશ્કેલી સર્જાઈ. દર્દીને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં મુશ્કેલી પડીને આ પાસઠ વર્ષીય રહેમાનભાઈને સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. સંજોગોમાં એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ સમયસર ઘટના સ્થળ પર પહોંચી ગયા, પરંતુ મીઠી ખાડીમાં ભરાયેલા પાણી અને બોટની અછતને કારણે દર્દીને એકસો આઠ સુધી પહોંચાડવામાં અંદાજે ત્રીસ મિનિટ જેટલો વિલંબ પણ થઈ ગયો. ચોમાસા દરમિયાન જળબંબાકારની સ્થિતિમાં તબીબી કટોકટી જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂરતી સુવિધાનો અભાવ છે, જેના કારણે નાગરિકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે અને ત્રીજા દિવસે પણ પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો છે તે રોષભય જોવા મળી રહ્યા છે.
सर, मेरा नाम कादिर शेख है, मैं एक सामाजिक कार्यकर्ता हूँ। ये आप देख रहे हो लिंबायत का मीठी खाड़ी विस्तार है और यहाँ पर कम से कम दस हजार से ज्यादा परिवार जो है पानी में डूबे हुए हैं। पांच से छह फुट के ऊपर यहाँ पर पानी और पिछले अड़तालीस कलाक से यहाँ पानी भरा हुआ है।
प्रशासन द्वारा किस तरह की कामगिरी हाथ धरी है?
सर, प्रशासन द्वारा तो अभी तक अड़तालीस कलाक में हमको कोई भी मदद नहीं मिली है। लोगों तक खाने पीने की सुविधा नहीं है और कोई भी जात का हमको यहाँ पर सुविधा, जो एक नैतिकता धोरण जो भी सुविधा मिलनी चाहिए, वो सुविधा अभी तक surat महानगर पालिका की तरफ से हमको नहीं मिली है सर।
कितने लोग फंसे हुए हैं और कितना फुट पानी है?
मैंने बताया आपको कि दस हजार से ज्यादा परिवार यहाँ पर फंसे हुए हैं और पांच फुट से ज्यादा पानी फिलहाल अंदर है सर।
अभी जो पेशेंट जो अंदर है, क्या हालत है पेशेंट?
एक पेशेंट जो फुलवाड़ी विस्तार है सर, तीन नंबर गली में, वहां पे एक पेशेंट जो सीनियर सिटीजन है वो काफी सीरियस पोजीशन में है। उनको लाने के लिए पिछले आधे घंटे से हमने फोन कर रहे हैं और प्रशासन से गुहार लगा रहे हैं, लेकिन अभी तक हमको एक बोट की सुविधा भी यहाँ पर तात्कालिक नहीं मिली है। फायर ब्रिगेड के मानसों ने हाथ में स्ट्रेचर लेकर पैदल चलकर अंदर गए और पेशेंट को बाहर निकालने की कोशिश कर रहे हैं। इतना जाने का टाइम और आने के टाइम में अगर पेशेंट सीरियस है और उसको कुछ हो जाता है तो इसकी जिम्मेदारी किसकी होगी सर?
રહીશો દ્વારા તંત્રની નિષ્ફળતા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને લોકો પણ તંત્રની કામગીરી સામે લાચાર બન્યા છે. નામ તો સ્માર્ટ સિટી આપી દે છે, પણ કામ સ્માર્ટ સિટી જેવા થતા નથી. હવે જોવાનું રહ્યું કે જ્યારે નામ સ્માર્ટ સિટી આપ્યું છે તો કામ ક્યારે સ્માર્ટ સિટી જેવા થાય છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.